ઉભા સોલંકી, એએસઆઈ ની પત્ની છું. એએસઆઈ ની પત્ની થઈ એ ગુજરી ગયા પછી આ બધા અધિકારીઓની દયાથી, આ જે પાર્લામેન્ટની દયાથી અત્યારે એવી દશા છે કે હું જીઆરડીમાં જોબ કરું છું.
આજે વિરોધ પ્રદર્શન કરવાનો મતલબ?
મતલબ એક જ છે, કાલે હર્ષ સંઘવીએ અમારી વાત ન સાંભળી. અમને છ વાગ્યા સુધી બેસાડ્યા અને પછી કીધું જે થાય કરી લ્યો. એટલે એ છે કોણ? એને સત્તા ઉપર બેસાડ્યા કોણે? પોલીસ પરિવાર વિના તો એ એક સંડાસ નથી જતો. ચોખ્ખા શબ્દ કહું તમને, સંડાસ જવા માટે બાર એક જણાને ઊભા રાખે ત્યારે સંડાસ થાય છે. તો કરી લે ને તારું પાર્લામેન્ટ હલાવતો એકલો. અને આ બધા ઓલાન ઓલાન આઈપીએસ ને કોઈ પ્રશ્ન નથી, એને કોઈ પ્રશ્ન નથી, જે છે એએસઆઈ કોન્સ્ટેબલ ને જ છે, એલઆરડી ને. અત્યારે પે ગ્રેડની બાબતમાં એના બધાના કાંડા કાપે છે. પોલીસ પરિવારને મરવા જેવું છે, એને મરી જવાય.
માંગ શું છે?
માંગ એક જ છે, રહેમરા નોકરી, બરાબર છે. જીઆરડી નું પેલું જીઆરડી ના પગાર વધારા, બધાના પગાર, એ પોલીસ સમકક્ષ નોકરી કરે છે. એને ચોવીસ કલાક પોલીસ વાળા હજી રાતમાં નાઇટ કરીને સુવા જાય છે, આ લોકો રાત રાત પોઈન્ટ કરે છે. એના બસો ને ત્રીસ રૂપિયા પગાર છે. બસો ત્રીસમાં હર્ષ સંઘવીને કહી તારો એક ટકનો ખર્ચો નથી, તું વિચાર તો કર. તો બધાની માંગ પૂરી થવી જોઈએ.
અચ્છા, બીજા શું મુખ્ય માંગણી શું છે?
મુખ્ય માંગણી વારસાગત નોકરી જે એને ગેરમાન્યતાથી બંધારણ કર્યું છે એ જેઆર એને રદ કરવાનો છે. કેમ કે કોઈ કમિટી વિના એને એક ધારો કરી નાખ્યો છે બધું, બરાબર છે. કેમ કે આની જે વસ્તુ છે અમારી પાસે બધા પ્રૂફ છે અને બંધ થઈ ગયું. કદાચ સરકારે આવો કાયદો કાઢ્યો છે કે બંધ થઈ ગયું, તો બંધ થઈ ગયા પછી આ છેતાલીસ સુડતાલીસ જણા નોકરી કેમ આપી? જો અમને નોકરી નહીં તો એની નોકરી પાછી લ્યો.
જો માંગ ના સ્વીકારાય તો શું કરશે?
માંગ નહીં સ્વીકારાય તો અમે ઉગ્ર આંદોલન કરશું અને હર્ષ સંઘવી સાહેબે અમારી પાસે આવવાનું, અમે એની પાસે નહીં જઈએ સમાધાન માટે. પહેલી વાત, અમારું આંદોલન ત્યાં સુધી પૂરું નહીં થાય જ્યાં સુધી હર્ષ સંઘવી સાહેબ અમારી સામે નહીં આવે. અમારે લોલીપોપ નથી જોતી, અમારે આજે જવાબ જોઈએ છે. આજ કાલ પરમદી ત્રણ દી થાય, દસ દી કરે અમે છોકરાને મૂકીને આવ્યા છીએ. અને અમે કેવી દશા, જ્યાં અમારો ઘરવાળો અધિકારી તરીકે કામ કરે ત્યાં અમે જીઆરડી તરીકે કામ કરીએ. શરમ કરો પોલીસ વાળા, મરી જાઓ, દવા પીને મરી જાઓ, તમારે ઈ જ કરાય. તમે મારી વ્યથા નથી જોતી. કાલ સવારે તમારી પત્ની, તમારા બાળકો જે કરપ્શન કરે છે ને એને વાંધો નથી, જે મારા ઘરવાળા જેવાની જે નોન કરપ્ટેડ હતા ને એની પત્નીની હાલત હું જોવો, તમે એના બાળકોની જતા દશા જોવો. સરકાર આઠ લાખ રૂપિયા આવે છે, પાંચ લાખ પાંચ વર્ષ ઉપર આઠ લાખ રૂપિયામાં સરકારને કે તારો એક દીનો ખર્ચો નથી, તું અમને આખી જિંદગીનું ભથ્થું આપે છે. તું વિચાર તો કરો. સરકારને કહીએ, મોદી સાહેબને કહીએ, તમારે સ્થાને બેહવાની છૂટ જ નથી, તમે હટો. આ તમે હું કામ આવ્યા? મહિલા મહિલા મહિલા, આમાં કઈ મહિલા સુખી છે? ભાવ તો જો વધાર્યા છે, મારે ઘર કેમ લાવવું? સાઠ રૂપિયાનું દૂધ છે, સો રૂપિયાનું તેલ છે. મારા છોકરાને મારે ખવડાવવું કેમ? મારા છોકરાને મારે ભણાવવા કેમ? તમે વિચાર કરો, કોક વિચાર કરો અને તમે ક્યાંક ધ્યાન દો કોક. બસ એટલી, જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી ગમે એને ઊભું થવું હોય થાય કરીશ.